સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. હેલો ફ્રેન્ડ્સ, આ અમારા રમેશભાઈની માંડવી છે. રમેશભાઈ, કઈ માંડવી છે આ? બત્રી બેટી, બત્રી બેટી માંડવી છે. રમેશભાઈ એમ કહે છે. પાણી ચાલુ છે. રમેશભાઈ, 3 મહિના થઈ ગયા માંડવી વાવી હોય ને? કેવો ફાલ છે રમેશભાઈ તમારા માંડવીમાં? દેખાડો અમારા દર્શકને બે ચાર ઝાડવા ઉપાડીને. માંડવીમાં તમારા કેવા માંડવીમાં આવ્યા છે ડેડવા, ફાલ કેવો આવ્યો છે? હજી અડધું કાચું છે આમાં, બીબડી વધારે છે. પાહતરો ફાલ છે, પણ માંડવી સારી છે રમેશભાઈની.